માંડલ તાલુકામાં આવનાર સરપંચ પેટા ચૂંટણીના ફોર્મ મામલતદાર કચેરી તેમજ તાલુકા પંચાયત સ્વીકારવામાં આવેલ હતા. Story report by Mahendra Gajjar, Mandal.
રાજ્ય ચૂંટણી આયોગની તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસની અખબારી યાદી મુજબ ગ્રામ પંચાયતોની સામાન્ય, પેટા, વિભાજન, મધ્યસ્થ ચૂંટણી, મધ્યસ્થ પેટા ચૂંટણીઓ માટેનો વિગતવાર ચૂંટણી કાર્યક્રમ રજૂ કરવામાં આવેલ છે. જે અંતર્ગત આજરોજ મામલતદાર કચેરી માંડલ ખાતે સીતાપુર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી માટે સરપંચ ઉમેદવારી માટેના કુલ બે ફોર્મ તથા વોર્ડ નંબર એકથી દસ માટેના કુલ દસ ફોર્મ અત્રે રજૂ કરવામાં આવેલ છે. જે અંતર્ગત તારીખ નવ છ પચીસના રોજ ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ છે તથા તારીખ દસ છ પચીસ મંગળવારના રોજ રજૂ થયેલ ઉમેદવારી પત્રોની ચકાસણી હાથ ધરવામાં આવશે તથા ત્યારબાદ તારીખ તથા ત્યારબાદ ઉમેદવારી પત્રો પરત ખેંચવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
સરકારશ્રી દ્વારા બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતની સામાન્ય, મધ્યસત્ર અને પેટા ચૂંટણીનું જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે, જેના અનુસંધાને આજ રોજ કુણપુર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીના એક સરપંચશ્રીની ઉમેદવારી તેમજ ત્રણ વોર્ડની ચૂંટણી માટે ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રો રજૂ કરવામાં આવેલ છે. આ ઉમેદવારી પત્રો નવ તારીખ સુધીમાં રજૂ કરવાના રહેશે. અગિયાર તારીખ સુધીમાં તેની ચકાસણી કરવામાં આવશે. બાર તારીખે ફોર્મ પરત ખેંચવાના છે અને બાવીસ છ બે હજાર પચીસના રોજ મતદાન થશે. આ તેમજ પચીસ છ બે હજાર પચીસના રોજ તેનું પરિણામ જાહેર કરવામાં આવશે. તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ મતદાન પૂર્ણ થતા ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયેલી જાહેર થશે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.